નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેરમાં ધામધૂમપૂર્વક જે ગણપતિ બાપાની આગમન યાત્રા છે તે શરૂ થઈ ગઈ છે. અત્યારે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, ફતેગંજ વિસ્તારમાં લાલબાગ યુવક મંડળ દ્વારા બાપાની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ઢોલ નગારાના તાલે બાપાને આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ બાપાની આગમન યાત્રા છે તે ફતેગંજ સ્થિત પોલિટેક કેમ્પ પોલિટેકનિક જે કેમ્પસ છે ત્યાં આ બાપાની આગમન યાત્રા પહોંચવાની છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે ઢોલ નગારાના તાલે બાપાને આગમન યાત્રા અહીંયાથી શરૂ કરવામાં આવી છે. આપણે આયોજકો છે તેમની સાથે જ વાત કરો છો. દર વખતે જેમ આ વર્ષે પણ સુંદર આયોજન કર્યું છે બાપાની આગમનને લઈને,
દર વર્ષની જેમ આ વર્ષે પણ તારાબાગ યુવક મંડળે ગણપતિનું આયોજન કર્યું છે અને અમારી આગમન યાત્રા આજે આજની તારીખમાં રાખવામાં આવી હતી, જે અત્યારે શરૂ થઈ ગઈ છે.
કેટલા વર્ષોથી બેઠા છો?
હવે છેલ્લા પંદર વર્ષથી ગણપતિની સ્થાપના કરીએ છીએ.
ડેકોરેશનમાં પણ ખૂબ અદભુત નજારો હોય છે.
ડેકોરેશનમાં પણ આ વર્ષે પણ તમે ગણપતિ જોઈ રહ્યા છો, આ વર્ષે પણ આખી અલગ થીમમાં જ અમે ગણપતિની સ્થાપના કરવાના છે.
જી, આ વખતે બાપાની આગમન યાત્રા ધૂમધામથી નીકળી રહી છે.
એકદમ ધૂમધામથી અમારા આગમન યાત્રામાં સાથે વક્રતુંડ ઢોલ તાશા અને વિનાયક સાઉન્ડ જોડાવશે, જે અમે સેફ્રોનથી લઈને આપણા ટીવાયએમ ગ્રુપ મંડળે પધાર્યું પહોંચ્યું.
દર્શક મિત્રો, ભક્તજનોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ગણપતિ બાપા છે તે વીણા પણ હાથમાં લઈને બિરાજમાન થયા છે. તારાબા યુવક મંડળ દ્વારા દર વર્ષે જેમ આ વર્ષે પણ સુંદર આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શું કહેશો, દર વર્ષે જેમ આ વર્ષે પણ સુંદર આયોજન કર્યું છે?
દર વખતે અમે આજે આજે પણ ગણપતિનું ભવ્ય આગમન કર્યું છે. તમે જોઈ શકો છો અહીંયા જે વક્રતુંડ જે મંડળ છે ઢોલ તાસાવાળું, એ પણ અહીંયા બાપાનું આગમન કરી રહ્યા છે.
શું કહેશો? હાલ અહીંયા મહિલાઓ પણ આ આગમન યાત્રામાં જોડાઈ છે, તેમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, ગણપતિ બાપાની આગમન યાત્રા નીકળી રહી છે?
હા, અમારા તારાબાગ યુવક મંડળના ટીવાય ગ્રુપના ગણપતિ બાપ્પા આવ્યા છે. દસ વર્ષથી ગણપતિ અમે બેસાડીએ છીએ. અમારા છોકરાઓ બહુ મહેનત કરે છે એની પાછળ. અમે બધા સાથ સહકાર આપીએ છીએ છોકરાઓ.
તમામ ભક્તજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને જે રીતના બાપાની જે આગમન યાત્રા છે અહીંયાથી શરૂ થઈને જે ફેરવીને એમએસ યુનિવર્સિટી છે ત્યાં બાપાનું નિજ મંડપ પહોંચશે. અત્યારે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, અનેક ભક્તજનો પણ અહીંયા આ યાત્રામાં જોડાયો છે. ક્યાં કહો કે બાપા કી આગમન યાત્રા નીકળ રહી છે? આપ બાપા કી આગમન યાત્રા में ખડે હો क्या
हाँ, हमारे बच्चे लोग आज दस ग्यारह साल से हमारे बच्चे लोग बापा का आगमन का करते हैं, अच्छा लगता है।
ભક્તજનોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે ને જે રીતના ઠેર ઠેર ગણપતિ બાપાની આગમન યાત્રાઓ છે તે શરૂ થઈ ગઈ છે અને ભક્તજનોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.